દેવી પૂજક સમાજનો કરજણથી કોઠા પગપાળા સંઘનો નગરમાં વરઘોડો યોજાયો. દેવી પૂજક સમાજ દ્વારા દર વર્ષે આયોજિત કરજણથી કોઠા ગામ સુધીની pagpada yatra સંઘનો નગરમાં વરઘોડો યોજાયો હતો. એક ભક્તિમય અને સાંસ્કૃતિક પરંપરા છે. આ યાત્રા હડકઈમય માતાજીના મંદિર કોઠા ગામે પૂર્ણ થાય છે, જ્યાં ભાવિકો ધજા ચડાવીને માનતાઓ પૂર્ણ કરે છે. આ યાત્રા દરમિયાન વરઘોડો નીકળે છે, જેમાં સમાજના લોકો ગરબા, ભજન અને ઢોલ નગારા સાથે ઉત્સાહભેર ભાગ લે છે. આ વરઘોડો ભક્તિ અને એકતાનું પ્રતીક છે, જે ગામડે ગામડે ફરીને લોકોને એક સૂત્રે બાંધે છે. કોઠા ગામમાં આવેલું હડકઈમાઈ માતાજીનું મંદિર દેવી પૂજક સમાજનું પવિત્ર તીર્થસ્થાન છે. આ મંદિર શક્તિ ઉપાસનાનું કેન્દ્ર છે અને દેવીની કૃપાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે એવી લોકમાન્યતા છે. મંદિરનું નામ હડકઈમય દેવીના શક્તિશાળી સ્વરૂપ પરથી પડ્યું છે, જે ભક્તોને રક્ષણ અને આશીર્વાદ આપે છે. ખાસ કરીને ચૈત્ર માસમાં અહીં મેળો ભરાય છે, જ્યાં લાખો ભાવિકો દર્શન માટે ઉમટે છે. મંદિરનું ધાર્મિક અને સામાજિક મહત્વ દેવી પૂજક સમાજની એકતા અને શ્રદ્ધાને પ્રતિબિંબિત કરે છે, જેને લઈ કરજણ નગરની અંદર યોજાયેલ વરઘોડાએ આકર્ષણ જમાવ્યું હતું.
સમાજનું આખા ગુજરાત, દિલ્હીથી કે મુંબઈ લગીનું જે આયોજન થાય છે ગુજરાતના અંદર, તે આમાં અલગસાનો વરઘોડો છે. ઓલ ગુજરાતનો વરઘોડો કોઠાથી કરજણ, કરજણથી કોઠા જાય છે. વડોદરા, નડિયાદ, આણંદ, ડભોઈ, દિલ્હી, મુંબઈ તમામ લોકો ત્યાં સંઘમાં જાય છે માતાજીના ડાયરામાં, અને માતાજીનું બહુ મોટું આયોજન થાય છે. અને અમારા કરજણમાંથી આ અમારું બારમું વર્ષ છે, તો મારી દેવી પૂજક સમાજ તરવે ભેગી થઈને નાની નાની મોટી મૂડી ભેગી કરીને કામ અમે ઉજ્જવલ કરીએ છીએ.
આ ધજા કેટલા ફૂટની છે?
આ ધજા અઠ્ઠાવન ફૂટ.
કઈ આગળ ચડાવવામાં આવે છે?
આ જરા અહીં હમણાં રાતે જલારામ ચોકડીમાં ચડાવશે, મંદિર બાજુમાં. પછી ત્યાંથી સાહેબ અમે પગપાળા સંઘ લઈને સવારમાં કોઠા કડી કલોલની આગળ.
શું નામ તમારું?
મારું નામ ભરતભાઈ દેવી પૂજક.